પરીક્ષાનું.
બહુ ટેન્શનમાં છે એલા છોકરાઓ, પણ ભણવાનું અઘરું તો થયું છે એ વાત સાચી છે. પણ કઈ નહીં, જો પરીક્ષા હોય તો બધાને બેસ્ટ ઓફ લક બેટા, મસ્ત વાંચજો, ટકાની ચિંતા કરતા નહીં. અને સંસ્કૃત વાળા જો કોઈ હોય ને તો તો ટેન્શન લેશો જ નહીં.
કેમ?
સંસ્કૃતનું કેવું છે, 10મા ધોરણમાં આપણે સાંભળ્યું હતું, પછી સીધું લગ્નના ફેરા લેતી વખતે જ સંભળાય છે. સંસ્કૃત લેંગ્વેજનું એવું છે.
શું યાર, તમે શું સલાહ આપો છો?
પણ મને કે બીજું સૂઝ્યું નહીં તો મેં આવું કીધું, એટલે તું બોલ.
તમે આવું બધું બોલી શકો કેમ કે છે ને તમે કોઈ દિવસ સરખી પરીક્ષાઓ આપી જ નથી.
એવું હતું કાકા?
એટલે એક જ વાર એવું થયેલું. હવે હું ગયેલો પરીક્ષા આપવા તો 10 જ મિનિટમાં નીકળી ગયો.
કેમ?
હું જેના ભરોસે ગયેલો એ મને પૂછ્યા કરતો હતો.
હું કાકા.
સૌથી ઇમ્પોર્ટન્ટ સલાહ તો આ જ છે કે છોકરાઓ, તમે લોકો મોબાઈલ ઓછો વાપરો અને થોડું બુક્સ પર વધારે કોન્સન્ટ્રેટ કરો, મસ્ત વાંચો.
તો તું ઓછો વાપરજે, હા કે જેટલી આંગળીઓ તું ફોન પર ફેરવે છે ને એટલી તે રુદ્રાક્ષની માળા પર ફેરવી હોત તો અત્યારે તને ભગવાન મળી ગયા હોત, ગયે હોત ને હું શાંતિથી.
બસ બસ એન્ડ બસ.
સારું ચાલ.